નમસ્કાર, aap ki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ, જેમાં આવતીકાલે વકીલ ઉમેદવાર વચ્ચે ઇલેક્શન થવાનું છે, તેમાં વિજેતા કોણ રહેશે? વકીલોનું કહેવું છે કે જો અમે બહુમતી જીતી જઈએ તો વકીલ મંડળોને જે ન્યાય અન્યાય થાય છે તેનો અમે સંપૂર્ણ બહુમતી વિરોધ કરીશું. તો જોવાનું રહ્યું કોણ જીતશે અને કોણ હારશે. વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ.
એટલે આપણે કાલે ચૂંટણી છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
તમે મેડમ જોઈ શકો છો ચૂંટણીનો માહોલ. દરેક ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારા બરોડા બાર એસોસિએશનમાં એક અલગ જ માહોલ હોય છે ચૂંટણીનો. એક તહેવાર જેવું હોય છે, જેમાં બધે જ તહેવારના રંગે રંગાય છે.
તમારું નામ બેન?
મારું નામ બારોટ પ્રિંકલ અલ્પેશ કુમાર ધનુર્ધારી છે. મેં બરોડા બાર એસોસિએશનની વકીલ મંડળની ચૂંટણીમાં લેડીઝ રિઝર્વમાં પોતાનું ઉમેદવારી નોંધાવેલ છે. મારો ઉમેદવારી ક્રમાંક એક છે. હું ઈચ્છું છું કે દરેક વકીલ મિત્રો મારા મને જંગી બહુમતીથી વોટ આપી અપાવીને વિજેતા બનાવશે.
કાલે બરોડા બારની વીસ બાર બે હજાર ચોવીસની વર્ષની ચૂંટણી છે, જેમાં મેં એલઆરની પોસ્ટ ઉપર લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ લેડીઝ રિઝર્વની સીટ છે, જેમાં મેં નિમણૂક કરાયું છે અને મારો કેન્ડિડેટ નંબર છે ચાર. હવે આ વખતના જે ઇલેક્શન છે એમાં અત્યારનો સરવાળો એવું કહેવા માંગે છે કે અમને પરિવર્તન જોઈએ. પરિવર્તન એટલે શું કે આ જે વકીલ માહોલ છે એ વકીલ માહોલમાં તમામે તમામ મહિલા વકીલો છે કે જુનિયર્સ છે કે સિનિયર છે, એમને તમામે તમામ પડતી તકલીફો, એના બાબતે એમને કંઈક નિરાકરણ જોઈએ. અત્યારે ઘણી બધી તકલીફો છે. મેં એજન્ડા બી મારા વાયરલ કર્યા છે કે જ્યારે આપણે આ પોસ્ટ ઉપર ઇલેક્ટ થઈને આવીશું તો આ પોસ્ટ ઉપર આવવા પરથી અમારા શું મંતવ્ય છે, અમારે શું કરવાનું છે, એવા એજન્ડા બી મેં રિલીઝ કર્યા છે. હવે એમાં એજન્ડા કહું કે હું લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે નિમણૂક કરાયું છે, તો એમાં સૌપ્રથમ અમારી જે અહીંયા મહિલા વકીલો છે એમના આરોગ્ય માટે જે કંઈ પણ ગવર્મેન્ટની સ્કીમો છે કે શું એ અહીંયા કંઈ મળતું નથી. તેમજ અમારે બીજી મહિલાઓને, અન્ય મહિલાઓને ઘણી બધી બીજી બી તકલીફો છે, એ માટે બી અમે આ વખતના એજન્ડા એવા લાયા છીએ. જનરલ કહું તો જનરલમાં બી અમારે એડવોકેટને ટ્રાફિકનો પ્રોબ્લેમ થાય છે, એ લોકોને કંઈક વેલફેરનો પ્રોબ્લેમ છે, મેડિકલનું છે, એ તમામે તમામ જે નાના મોટા મુદ્દાઓ છે જેના કારણે આપણો પ્રોફેશન અત્યારે દબાઈ રહ્યું છે. બીજું કે આ વખતે પબ્લિકમાં પણ અમારા જે વકીલો છે એમની છબી બગડી રહી છે.
પોલીસ પોલીસ દ્વારા પણ કરવામાં આવે છે, અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરવામાં આવે છે, પબ્લિક દ્વારા અમારા ઉપર હાથ ઉચકી અને હુમલાઓ કરવામાં આવે છે. આ તબક્કે જે આપણું પ્રોટેક્શન બિલ છે એના બાબતે, એટલે આ તમામે તમામ મોટા નાના ઘણા બધા એજન્ડા છે જે આપણે આ ઇલેક્શનમાં લાયા છે. અને આ તમામે તમામ એજન્ડા અમે પોતે તથા અમારા જે સિનિયર સાહેબો છે, અહીંયાના વકીલ ધારાશાસ્ત્રીઓ જે મુખ્ય મુખ્ય સિનિયરો છે, એ તમામના સાથ સહકારથી આમાં આગળ વધી અને કંઈક નવાણ કરવા આ પ્રયત્ન કરવા આ વખતે આ ઇલેક્શનમાં અમે નિમણૂક કરાયું છે.
મેડમ, તમારું નામ?
મારું નામ ગાયત્રી રામચંદાની નારાયણદાસ છે અને મારો કેન્ડિડેટ નંબર છે ચાર. મેં લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે એલઆરની લેડીઝ રિઝર્વની પોસ્ટ ઉપર નિમણૂક કરાયું છે, એટલે વોટ આપી અપાવી મને વિજયી બનાવજો. Thank you.
હાલમાં બરોડા બાર એસોસિએશનની સને ચોવીસ પચીસની ચૂંટણી કાલે યોજાનાર છે. એમાં ઘણા ઉમેદવારો ઊભા રહ્યા છે. એમાં મારી ખાસ અપીલ એવી જ છે કે જે સારા ઉમેદવાર હોય એને ચૂંટી લાવજો, જેથી કરીને જુનિયર વકીલોને તેમજ બેઠક વ્યવસ્થા માટેની ફાઇટ આપી શકે એવા સારા ઉમેદવારોને ચૂંટી લાવજો, એવી મારી અપીલ છે.
અને સર, હમણાં વચ્ચે ઇન્કમ ટેક્સનું કંઈક આવ્યું હતું ન્યૂઝમાં, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, એના માટે હું ચોક્કસ જણાવીશ કે એ બાબતે મેં બરોડા બાર એસોસિએશનમાં લેખિતમાં અરજી આપી અને માંગણી કરેલી કે ભાઈ, આ નોટિસ આવી છે તો એ અંગે આપે કોઈ જવાબ રજૂ કર્યો હોય અથવા તો ઇન્કમ ટેક્સ ભર્યું હોય તો એની મને નકલ આપવામાં આવે, તો એ નકલ મને આજ દિન સુધી આપવામાં આવેલી નહીં. જેથી કરીને મેં રાહ જોયા પછી એની પોલીસ ફરિયાદ મેં અકોટા પોલીસ સ્ટેશનમાં આપેલી છે, જેની તપાસ ચાલુ છે. જે અંગે જે ભૂતપૂર્વ હોદ્દેદારો હતા, પ્રમુખ, સેક્રેટરી, એ લોકોને બોલાવવામાં આવેલા, હાલના હોદ્દેદારોને પણ બોલાવવામાં આવેલા, તેઓ કોઈ જવાબ આપવા જતા નથી. અને હાલ આજરોજ વોટ્સએપ પર એક મેસેજ ફેરવવામાં આવ્યો છે કે ભાઈ, ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરાઈ ગયું છે, પરંતુ એ મેં વાંચ્યું તો એમાં રિટર્ન ખાલી ચોવીસ પચીસનું ભરાયેલું છે. એટલે વકીલોને ખાલી ઉલ્લુ બનાવવા અને મતો લેવા માટે આ ખોટી ભ્રમણા ફેલાવી રહ્યા છે. એટલે ખોટા આવા જે ભ્રમણા ફેલાવતા હોય એવા ઉમેદવારોને મત નહીં આપવા એવી મારી અપીલ છે.
તમારું નામ સર?
મારું નામ અચલ શ્રીવાસ્તવ, એડવોકેટ. હું ક્રિમિનલ બારનો પ્રેસિડેન્ટ છું.
कल इलेक्शन है और कोर्ट में, दिवालीपुरा कोर्ट में हम इसका एक पर्व की तरह, त्यौहार की तरह, एक ऐसी सोच की तरह कि वकीलों को न्याय भी मिलता रहे और हंसी खुशी से अपनी ज़िंदगी करें। मगर इस कोर्ट के अंदर बरसों से जो बेसिक बुनियादी चीज़ें नहीं है, प्रश्न ये उठता है कि एजेंडा क्या होना चाहिए वकीलों का, ये जो इलेक्शन हो रहा है आखिर उसका पर्पज क्या होना चाहिए। Politics, clearly we can not say कि this is the politics. Politics is the process by which community of human being deal with their problems. जो समस्याओं को बारे में समझकर उसका निकाल करता है उसको राजनीति कहते हैं। तो राजनीति है, ये घर में भी होता है, बाहर में भी होता है, एवरीवेयर पॉलिटिक्स रन्स। और जो पॉलिटिक्स नहीं करता है या तो वह भूत है, पिशाच है, या तो वह भगवान है। दोनों में से हम वकील है नहीं, तो वकीलों को भी यहाँ पॉलिटिक्स होती है।
पॉलिटिक्स मतलब प्रेशर ग्रुप, बी बी ए। अब जजेस की जो मनमानी, पुलिस की जो मनमानी, और यहाँ पर जो बेसिक चीज़ पानी की सही व्यवस्था नहीं है, पार्किंग की सही व्यवस्था नहीं है, पुलिस की और एडमिनिस्ट्रेशन की वकीलों की मान सब मर्यादा नहीं है। सबसे बड़ी ज़रूरी है यहाँ एक आंदोलन की ज़रूरत है। आंदोलन किसके लिए? वकीलों की पेंशन के लिए। बहुत से बेचारे वृद्ध एडवोकेट हैं जो असहाय कह भी सकते हैं, और कई राज्यों में पेंशन मिल रहा है, जैसे झारखंड में, राजस्थान में कई सुविधाएं हैं, इंश्योरेंस की, मेडिकल की व्यवस्था होनी चाहिए, मेडिकल ऑफिसर यहाँ रहना चाहिए, एक एम्बुलेंस की व्यवस्था भी नहीं है। और चार पुलिस दस बजे से लेकर छः बजे तक रहनी चाहिए, क्योंकि लॉ एंड ऑर्डर यहाँ सात हज़ार दस हज़ार आदमी है, किसी की अकस्मात कोई प्रॉब्लम आ जाए और एडवोकेट नहीं, कई विजिटर्स जो फरियादी आरोपी आते हैं यहाँ, उनको डायबिटीज़ तो सेवेंटी परसेंट से एटी परसेंट लोगों का है, तो मेडिकल की व्यवस्था भी नहीं हो सकती है। तो बेसिक थिंग जो हमारे पास नहीं है उसके चीज़ लिए अब बात आती है वकीलों को। वकील अपने आप में नॉलेज रखते हैं, but they are not fighting because the previous advocate पूरा देश दुनिया चला था सरदार पटेल के नाम पर, सुभाष चंद्र बोस के नाम पर इतिहास बना है। आज वकील लोग अकील आलम कमज़ोर कैसे हो गए? क्योंकि इसको सरकार भी कमज़ोर कर दी है, मैं कहता हूँ। और जो जजेज हैं ये सरकार के एजेंट बन गए हैं और पुलिस तो एजेंट है ही है। तो यानी पूरा एडमिनिस्ट्रेशन और जो भी भी जीतते गया, कोई आंदोलन नहीं हुआ, कोई डिमांड नहीं हुआ, कोई राइट्स प्रिविलेजेस आज तक जो मिलना चाहिए, जिस तरह से एक कमेटी बनकर इसका एक कंपैरेटिव स्टडी करना चाहिए पूरे देश में कि वकीलों को किस राज्य में क्या क्या मिल रहा है। समृद्ध राज्य है गुजरात, गुजरात समृद्ध राज्य है, और यहाँ पर वेलफेयर टिकट एक लाख बाईस हज़ार एडवोकेट हैं, कहाँ जा रहा है? गुजरात बार काउंसिल के पास अथाह पैसा है, मगर सरकार की मंशा और जो जीतते हैं लोग वो सरकार के आदमी जीत जाते हैं और लेन देन की मंडी बन जाती है। मेरा कहना है एक नेता के रूप में अब ज़रूरत है। एक मैं उप प्रमुख उम्मीदवार तीन नंबर पर हूँ, और बड़ौदा वासियों और यहाँ के लोग भी मुझे जानते हैं कि I am a political person, no doubt, but politics का डिफिनीशन मैंने दिया समस्या का निकाल लाने के लिए। रोड पर जा रहे हैं, एक पत्थर पड़ा हुआ है, उसे पॉलिटिशियन दूसरे से हटवा देगा अगर सही पॉलिटिक्स कर रहा है तो, ताकि अवरोध खत्म हो, उसका समाधान आवे। इस तरह से मैं कहना चाहूँगा एक इनकलाब की नारा कि अब की बार होना चाहिए कि एक ट्रू लीडर आवे, जो डिजर्विंग कैंडिडेट उनको मतदान दे एडवोकेट मित्रों, और अपने बीबीए के हित में जो उनकी रक्षा बचाव कर सके। जय हिंद, जय भारत।
આપકા નામ સર?
धर्मेंद्र सिंह राजपूत, उप प्रमुख, मेरा सीरियल नंबर तीन पर है। आप हमें वोट देकर विजयी बनाएं sirs, and I will be highly thankful. जय हिंद, जय भारत।